ઇવનિંગ અને આજે છે હોલી, તો બધાને હેપી હોલી. અને હું આવ્યો છું અમારા ગામની ચોપાટીએ. જોઈ શકો છો, આ છે દરિયો આખો અને બધા અહીંયા ભેગા થવાના છે થોડીક વારની અંદર. તમને બતાવું.
ધમાલીઓ કરીને આવેલી.
તો જો, રંગમાં રંગ ભર્યો છે. આ લોગ યહાં પે આસામ સે આયે હૈ. અત્યારની પબ્લિક તમે જોઈ શકો છો કે નાહવા માટે આવ્યા છે, કલર ઉડાડવા માટે અને નાહવા માટે. તમે જો તો અત્યારે પબ્લિક નાહી રહી છે અને મોજ કરી રહી છે અને કલર ઉડાડી રહી છે. જો. તો મિત્રો, અત્યારે જોરદાર રંગાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે કેટલો બધી રંગાઈ ગયો છે અને અહીંયા બધા રંગે જ છે. તો હું તમને મળાવું. તો અત્યારે ફૂલ મોજ કરી રહ્યા છે. તો જો, અત્યારે બહારના પણ આવેલા છે અને મોજ આવી રહી છે અહીંયા. જો, અત્યારે રંગી રહ્યા છે, રંગાઈ રહ્યા છે બધા અને બધા રંગાઈ ગયા છે ભાઈ. બહુ પબ્લિક. આ રાજકોટથી આવેલા છે બધી મહેમાનો, રંગાઈ ગયા છે ભાઈ. જો બાકી મોજે મોજ જ છે વાલા. તો જો, અત્યારે પબ્લિક મોજ કરે છે. શું નામ છે તારું? ક્યાંથી આવો છો? સોસાયટીમાંથી. અહીંયાથી નાહવા માટે આવ્યા હતા? નાહવા માટે આવ્યા હતા એમ? નાહી લીધું? અત્યારે બધી બહારથી આવેલા પણ એન્જોય કરે છે.
Happy Holi!
Okay, તો આ ચુડેલ નીકળી છે રાતના સમયમાં, અંધારું છે.